આ પાન્છાના ગેરહાજર શિક્ષિકા ભાવનાબેન પટેલ અંગે TPEOએ પ્રતિક્રિયા આપી, કહ્યું કે ભાવનાબેનની લાંચ માટેની કોઈ લેખિત ફરિયાદ આવી નથી. વગર એનઓસીએ ભાવનાબેન વિદેશ ચાલ્યા ગયા છે. જિલ્લામાંથી કોઈ પણ એનઓસી લીધી નથી. TPEOએ આ પ્રતિક્રિયા આપતા કહ્યું અને રજા રિપોર્ટમાં પણ એનઓસી એટેચ નથી.
વાત સાચી છે. એમણે એમાં એવું છે કે ભાવનાબેન જ્યારે ગયા છે એમણે એક રજા રિપોર્ટ આપેલો હતો શાળામાં, અને શાળામાં રજા રિપોર્ટ આપેલો જે તે રીતે આપેલો છે અને એ રેકોર્ડ એમને મોકલેલો છે આચાર્યશ્રીએ, સાથે એને એટેચ પણ કરેલો છે. પરંતુ એની સાથે જે જિલ્લા કક્ષાએથી વિદેશ જવું હોય તો એને એનઓસી વિદેશમાં જવાની મેળવવી પડે, જે આપણા ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના નિયમો છે, અને જે એનઓસી એની સાથે એટેચ નથી. મેં હમણાં બે દિવસ કે ત્રણ ચાર દિવસ પહેલા જ એક આચાર્યશ્રીનો લેટર લખ્યો છે અને તમામ રેકોર્ડો મંગાવ્યા છે, કારણ કે જિલ્લા કક્ષાએ મારે રજૂ કરવાના છે, અને જો એના અંદર જે આધારો છે એ પ્રમાણે જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાની થશે.
સર, આપની એનઓસી મેળવેલ નથી?
નહીં, જે તે વખતે જ્યારે ગેલા છે, કારણ કે ત્યારે તો હતો નહીં, જે તે વખતે ગયેલા છે અને રજાની રિપોર્ટ એની સાથે સામેલ છે, પરંતુ જે જિલ્લાની એનઓસી હોવી જોઈએ, જે વિદેશ જવાની એનઓસી હોવી જોઈએ, એ સાથે નથી.
હા, એ નથી.
તો એ ભાવનાબેનનું કેવું એમ છે કે મારી જોડે એનઓસી છે, તો ક્યાંક ને ક્યાંક ભાવનાબેન આ પરિસ્થિતિને ગુમરાહ કરવાની કોશિશ કરી રહ્યા છે.
એનઓસી કદાચ હશે, હું હજુ જ કહું છું કે એનઓસી આચાર્ય દ્વારા અમને મળેલી નથી, મેં તમામ રેકર્ડ મંગાવેલું છે. જો એને એમણે એનઓસી મેળવેલી હશે તો જિલ્લા કક્ષાએ અમે રજૂ કરીશું રેકર્ડ સાથે.
સર, હવે ભાવનાબેન છે જે સમગ્ર પ્રકરણ જેને ઊભું કર્યું છે, પારુલબેન મહેતા, હવે એમના ઉપર ઉલટા આક્ષેપ લગાવી રહ્યા છે કે તમે પાંચ લાખની માંગણી કરી રહી છે. તમને તેમાં શું તથ્ય લાગે સાહેબ?
એ તથ્ય વિશે હું નહીં કહી શકું, કારણ કે ભાવનાબેનનો બે દિવસ પહેલા મને ફોન આવેલો ત્યાંથી વિડીયો કોલ ઓડિયો કોલ દ્વારા, અને મને કહ્યું કે બેન સાહેબ, હું માનસિક થોડું સ્ટ્રેસ થઈ ગયું છું, મારે ટીવીમાં ઇન્ટરવ્યૂ અથવા તો આપવું છે. એટલે મેં કહ્યું કે બેન, એ સત્તા મારી નથી, આ સત્તા અમારા નિમણૂક સત્તાધિકારીની છે, એમની તમે પૂર્વ મંજૂરી લઈ અને તમે કોઈ પણ ઇન્ટરવ્યૂ આપી શકો છો, કારણ કે નિમણૂક સત્તા સત્તાધિકારીની એક અમારી પરવાનગી હોય તો અમે કોઈ પણ પત્રકારને અમે જાણ કરી શકીએ. બસ આ વાત મેં એમને કરેલી છે, અને છતાં લેખિત અરજી આવશે તો અંગે કાર્યવાહી.
હાલ સુધી તો પારુલબેન વિરુદ્ધમાં કોઈ અરજી આવી છે સાહેબ ભાવનાબેનની?
નહીં, નહીં, નથી નથી આવી, નથી આવી.